નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ Hot Topic સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આજે દેશ સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવા માટે થનગની રહ્યો છે. સૌ કોઈમાં ઉત્સાહ છે. આપણા માટે 15મી ઓગસ્ટ સ્વાતંત્રતા દિવસ એ ગર્વ અને આનંદની અનુભૂતિ કરાવતો દિવસ છે. પરંતુ દર્શક મિત્રો, આ દિવસની આગલો દિવસ એટલે કે 14મી ઓગસ્ટ એ પણ ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ છે, કારણ કે આ દિવસે ભારત અને પાકિસ્તાન, મતલબ જે એક સંયુક્ત દેશ હતો તેનો ભાગલો પડ્યો અને જે વિભાજન દિવસ તરીકે આજે ના દિવસની ઉજવણી થાય છે. વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ તરીકે આજના દિવસને મનાવવાની શરૂઆત કરવામાં આવી હતી અને ત્યારથી આ દિવસની ઉજવણી કરવામાં આવે છે, કારણ કે આ દિવસ જે દિવસે વિભાજન થયું, જેના એક દુઃખદ દિવસ તરીકે પણ ગણી શકાય, કારણ કે વિશ્વમાં સૌથી મોટું વિભાજન ક્યાંય થયું હોય તો આ દિવસે અને ભારતમાં થયું. ત્યારે આ દિવસને પણ યાદ કરવો ખૂબ જરૂરી છે. એ લોકોએ જે આ વિભાજનના કારણે દુઃખ વેઠ્યું, કારણ કે 20 લાખ કરતાં પણ વધારે લોકોને આ દિવસના કારણે વિભાજન, કારણ કે બે દેશોનું વિભાજન થયું તેના કારણે જે વેઠવું પડ્યું એ પણ યાદ કરવા માટેનો દિવસ છે. અને સાથે સાથે કારણ કે આઝાદીનો દિવસ છે, આપણા માટે ગર્વ અને આનંદની અનુભૂતિ કરાવતો દિવસ, જે રીતે મેં જણાવ્યું, એ દિવસની ઉજવણી પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. એ દિવસની ઉજવણી ખરેખર કઈ રીતે કરવી જોઈએ એ પણ ચર્ચા કરવી છે. અને સાથે સાથે આ દિવસની ઉજવણી કરવા પાછળનો જે મુખ્ય હેતુ છે કે આપણે આઝાદી આપણને કઈ રીતે મળી, જેમણે અપાવી એમના જે બલિદાનો છે તે યાદ કરી શકીએ અને તેમના બલિદાનને બિરદાવી શકીએ, તેના માટે આપણે ઉજવણી કરતા હોઈએ છીએ. ત્યારે આપણે આ બંને દિવસો પર ચર્ચા કરવી છે અને ચર્ચા કરવા માટે આજે મારી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. મારી સાથે Gujarat ના જાણીતા એવા ઇતિહાસકાર ડોક્ટર માણેક પટેલ, જેઓ સેતુ તરીકે જાણીતા છે, તેઓ ઉપસ્થિત છે. સાથે સાથે HK arts કોલેજના HOD અને જાણીતા એવા ઇતિહાસના જાણકાર એવા ડોક્ટર ફાલ્ગુની પુરોહિત છે. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
Thank you very much.
શરૂઆત ડોક્ટર ફાલ્ગુની આપનાથી કરું છું, કારણ કે 14 ઓગસ્ટ કે જેને હવે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ તરીકે ઉજવણી કરવાની શરૂઆત કરાઈ છે.
જી.
આ વિભાજન, કારણ કે આપણે સ્વતંત્ર તો થયો દેશ, પરંતુ સ્વતંત્રતાની સાથે સાથે, આઝાદીની સાથે સાથે એક જે એક વિભાજનનો ગમ જે મળ્યો છે, દુઃખ જે મળ્યું છે, તેને ઇતિહાસ તેનો થોડું જણાવશો, કારણ કે ઘણા લોકોને આ દિવસ વિશે, આ વિભાજન વિશે હવે ખ્યાલ પણ નથી.
ચોક્કસ પ્રીતિબેન, એટલે 15મી ઓગસ્ટ એટલે આપણો સ્વતંત્રતા દિવસ અને એની જોરશોરથી ઉજવણી થાય, ઉમંગભેર ઉજવણી થાય એ તો આપણે સૌ જાણીએ છીએ. પણ એનો આગલો દિવસ એટલે કે 14મી ઓગસ્ટ, એ દિવસે એક દેશ જેને આપણે હિન્દુસ્તાન કહીએ, ભારત કહીએ, જેને ગંગા જમના સંસ્કૃતિ કહીએ અથવા તો અનેક પ્રજાઓ જેની અંદર આવી અને ભળી અને એક પોતાની એક ઓળખાણ ઊભી કરી હતી, એ દેશ બે ભાગમાં વહેંચાઈ ગયો, ભારત અને પાકિસ્તાન એવા બે ભાગમાં વહેંચાઈ ગયો. અને આજે પાકિસ્તાનનો આપણાથી છૂટું પડ્યું અને એક અલગ રાષ્ટ્રનો જન્મ થયો. અને આજે રાત્રે એટલે કે 12 વાગે મધરાતે આપણે ભારત દેશનો એક સ્વતંત્ર રાષ્ટ્ર તરીકે જન્મ થયો. અને તમે હમણાં જ કીધું એમ એ બિલકુલ સાચી વાત છે કે કઈ એકમાત્ર ભારત આપણો એવો દેશ નતો કે જેનું જાતિ, ધર્મ, સંસ્કૃતિ કે એ આધારિત ઓળખને કારણે બે ભાગોમાં વિભાજન થાય. યુરોપમાં આવા અનેક દાખલાઓ આપણા પહેલા બન્યા હતા જ. હું તો ઇતિહાસની મારા અભ્યાસને આધારે એમ પણ કહીશ, ઇનફેક્ટ આપણો આખો રાષ્ટ્રવાદનો જે કોન્સેપ્ટ છે, જે વિભાવના છે, જે આપણે અર્થ અને સમજ લઈને આવ્યા, એ પણ બ્રિટિશરોને કારણે આપણી યુરોપિયન રાષ્ટ્રવાદની સમજ લઈને આવ્યા અને એને કારણે પેલો સંકુચિત રાષ્ટ્રવાદ આપણે ત્યાં પણ આવ્યો, જેમાં એક રાષ્ટ્ર તરીકેની આપણી ઓળખાણ એ જાતિ, ધર્મ કે સંસ્કૃતિ આધારિત હતી. અને એને પરિણામે યુરોપમાં પણ કેટલા બધા ભાગલા પડ્યા. તમે 20મી સદીનો પહેલા બે દસકા જુઓ, એટલે પ્રથમ વિશ્વયુદ્ધ પછીનો તરતનો ઇતિહાસ જુઓ, જ્યારે 1918માં પૂરું થયું તો પછી ઓસ્ટ્રિયા હતું તેમાંથી છૂટા પડ્યા કેટલા બધા દેશો, રશિયા હતું તેમાંથી છૂટા પડ્યા. પણ ભારતમાં જેટલું ભારત પાકિસ્તાનનું વિભાજન થયું અને એમાં જેટલા માણસોના મૃત્યુ થયા છે, જેટલી જાનહાનિ અને મિલકતના ને બીજા તો ખરા જ, એને તો આપણે ગણતરીમાં લેતા જ નથી, જે કુટુંબો નોંધારા થયા, જેમણે સહન કરવું પડ્યું, એવી આપત્તિ, એ પ્રકારની તકલીફો બીજા કોઈ વિશ્વના ભાગલાઓમાં પડી નથી. અને તમને એની સાથે જોડાયેલી બીજી એક વાત પણ કહું કે જ્યારે ભાગલા પડ્યા ત્યારે જેને આપણે રાષ્ટ્રપિતા તરીકે ઓળખીએ છીએ અને જેનો આપણી આઝાદીના આંદોલનમાં ખૂબ પ્રભાવ છે, એવા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી એ આપણા આઝાદીના જશ્નમાં, ઉજવણીમાં 15મી ઓગસ્ટે હાજર નહોતા. એ તો જ્યાં આગળ કમ્યુનલ રાયટ્સની જબરજસ્ત મોટી આગ ફાટી નીકળી હતી એ નોખાલી વિસ્તારમાં ગયા હતા, એમના અંતેવાસીઓને, એમના સાથીઓને લઈને, અને એ વિસ્તારોમાં એ પગપાળા ફરી રહ્યા હતા. એ જ બતાવે છે કે એ સમયે એક માણસ જે આઝાદી માટે ઝઝૂમ્યો, એ એમના સાથીદારો એ આ ઉજવણીમાં ભાગ લેવા આવતા નથી, એ તો કમ્યુનલ રાયટ્સમાં કોમી હુલ્લડોની જગ્યાએ છે. એટલે તમારી વાત બિલકુલ સાચી છે કે ઉજવણીની સાથે સાથે આ જે ગમ છે, એક જે વિષાદ છે, એ કાયમને માટે આની સાથે જોડાઈ ગયો છે.
વાત કે આપણે આઝાદી તો મળી, પરંતુ સાથે સાથે એક આઘાત પણ આવી ગયો. એ વિભાજનનો આઘાત તો હતો, સાથે સાથે કારણ કે આઝાદી માટે જે લોકો, જે લડવૈયાઓ લડ્યા, જેમણે બલિદાન આપ્યા છે, એવા બહાદુર લોકોને પણ આપણે ગુમાવ્યા છે. અને સાથે અત્યારે જે રીતે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે છેલ્લા ઘણા વર્ષોથી, હવે તો આ વખતે જે હર ઘર તિરંગા યાત્રા દ્વારા જે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી, લોકોમાં દેશભક્તિની ભાવના જાગે એવા માટે આ કાર્યક્રમો થઈ રહ્યા છે, પરંતુ ક્યાંક એ જે ઇતિહાસની વાતો વાગોળવાનું થોડુંક ઓછું થઈ ગયું છે એવું હું માનું છું. કારણ કે આપણે ત્યાં ઉજવણી તો થાય છે, તિરંગા આપણે ઘરે લગાવી રહ્યા છે, પરંતુ એ દિવસની ઉજવણી પાછળનો જે ઇતિહાસ હતો એ આજના યુથને હવે બહુ થોડુંક જ જ્ઞાન છે, એટલું બધું જ્ઞાન નથી. થોડું ઇતિહાસમાં જવું છે, કઈ રીતે આ દેશે આઝાદી મેળવી તેના વિશે થોડું જણાવશો?
સૌથી પહેલા જો આપણે આઝાદીની વાત કરવી હોય તો શરૂઆત 1857થી થાય અને 1857 પછી જેનો જે બેઝિક લડાઈ થઈ, આપણે અંગ્રેજોએ આપણને ઘણું આપ્યું, પણ એક આત્માની સાથે, એટલે અમદાવાદની જ વાત કરું તો ઘણી એકાદ બધી એટલે બંધાયો, રેલવે શરૂ થઈ, પોસ્ટ શરૂ થઈ, અંગ્રેજી શાળાઓ શરૂ થઈ, એટલે બધી સગવડો શરૂ થઈ ગઈ હતી, પણ આત્મા દુઃખી હતો કે આપણે આઝાદ નહોતા, આપણે ગુલામ હતા. એટલે લોકો તરફથી અંદરથી જે અસંતોષ હતો એમાંથી આ બધી શરૂઆત થઈ 1857થી. અને ખરેખર લડાઈ અમદાવાદમાં શરૂ થઈ ગણીએ તો આપણે 1915માં મહાત્મા ગાંધીજી જ્યારે અમદાવાદમાં આવ્યા અને એ લડાઈમાં જે મૂળ જે પાયો નાખ્યો એ નવો પાયો નાખ્યો. શરૂઆત તો થઈ ચૂકી જ હતી, પણ એ પાયા પછી એની સાથે સરદાર જોડાયા, એટલે પછી જે મુવમેન્ટ શરૂ થઈ અને આઝાદીનામાં જે ફાળો મુખ્ય અમદાવાદ શહેરે આપ્યો એ આખા હિન્દુસ્તાનમાં સૌથી વધારે છે. એમાં જે માનવ યોગદાન કહેવાય ને, તો માનવ યોગદાન શરૂઆત અમદાવાદથી જ થઈ છે. 1942 લડાઈના જે મૂળિયાના જે પહેલો શહીદ થયો એ અમદાવાદમાં, એ પણ અમદાવાદથી જ થયું છે. અમદાવાદ આ રીતે જોઈએ ને તો અમદાવાદમાં જે શહીદો થયા છે એમાં જે એક મિનિટ નામ લઉં તો, સોરી એક જ મિનિટ, વિનોદ કિનારીવાલા જે શહીદ થયા અને એ શહીદ થયા પછી એના માટે જે સ્મારક બનાવવામાં આવ્યું, એ સ્મારક બરાબર એનું અનાવરણ કરવા માટે બિહારથી ખાદીને અનાવરણ કરવા માટે બિહારથી જે નેતા આવેલા અને એ નેતાએ એનું ઉદઘાટન કર્યું, એના બરાબર પાંચમા દિવસે આપણા દેશ આઝાદ થયો. બરાબર અનાવરણ થયા પછી પાંચમા દિવસે જયપ્રકાશ નારાયણ આવ્યા. જયપ્રકાશ નારાયણે એનું અનાવરણ કર્યું, એના બરાબર પાંચમા દિવસે આપણને આઝાદી મળી. આ આઝાદી મળી એ પહેલાની જો આપણે મળીએ તો એ જ દિવસની વાત ગણીએ તો 14મી ઓગસ્ટના રોજ જે તકલીફ થઈ, હિન્દુસ્તાન એક શરીર હતું, એનું એક ડાબી બાજુનું એક પડખું એટલે એક હાથ, જમણી બાજુનો એક પડખું એટલે બીજો હાથ, આમ બે હાથ કપાઈ ગયા. હિન્દુસ્તાનના શરીરના બે હાથ કપાઈ ગયા. એમાંથી બે નવા પાકિસ્તાનના બે દેશ બન્યા, બે ટુકડા બન્યા અને આપણું મોટું શરીર એ ઘવાઈ ગયું અને જેના કારણે શરીરને તકલીફ પડી અથવા હિન્દુસ્તાનને તકલીફ પડી. આ દેશ અથવા હિન્દુસ્તાન ઘવાયો અને જેના કારણે એ દિવસે બંને બાજુ તોફાનો થયા, માનવહાનિ થઈ, જાન ગુમાવ્યા. એ દિવસે એ મોટો વિભાજન દિવસ કહેવાય. આ દિવસની રાત્રે સેન્ટ્રલ હોલમાં સરદાર વલ્લભભાઈ પટેલ અને અંગ્રેજ સરકારની સાથે જે દસ્તાવેજો પર સહી થઈ, બરાબર 12:01 આપણા દેશને આઝાદી આપી. તેમાં તો આપણે કહેવાય છે ફ્રીડમ એટ the midnight. આપણા દેશને રાત્રે 12 વાગે આપણા દેશને આઝાદી મળી અને એ દિવસે જે આઝાદી મળી એનો ઉમંગની સાથે ગમ એટલા માટે મોટો હતો કે એમાં જાનહાનિ ખૂબ થઈ હતી. બેને કહ્યું મુજબ ગાંધીજી પણ એ વખતે હિન્દુસ્તાનમાં નતા અથવા નોઆખલી ગયા હતા. ત્યાં હિન્દુ મુસલમાનના તોફાનના લીધે જે જાનહાનિ હતી એ શાનને પર્વ આપવા માટે, લોકોને સમજાવવા માટે લોકો વચ્ચે ગાંધીજી ફરી રહ્યા હતા. પણ આ બાજુ આઝાદીનો પર્વ આખા દેશમાં ઉજવાઈ રહ્યો હતો. ઇવન ઇન્ક્લુડિંગ અમદાવાદની વાત કરીએ તો આપણા ભદ્રના કિલ્લા ઉપર રોશની કરવામાં આવી હતી અને આખા દિવસમાં ઘણા બધા કાર્યક્રમો થયા હતા. ઇવન મારું ગામ ગોજારિયા છે, તો મારા ગામ ગોજારિયામાં એ વખતે સ્કૂલમાં પણ ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. એટલે આ દેશભરમાં તો આઝાદી હતી, પણ સાથે સાથે ગમ હતો એવું હું કહી શકું.
એટલે આઝાદીની સાથે એક આઘાત પણ દેશ લઈને આગળ વધ્યો છે, પરંતુ હવે આઘાતને ભૂલીને જે રીતે ફાલ્ગુનીબેન દેશે આપણે પ્રગતિ કરી છે ભારત દેશે, એ પણ સરાહનીય છે. અત્યારે ભારત દેશ જે મુકામ પર પહોંચ્યું છે, પરંતુ આ જે મુકામ હાંસલ કરીએ એ બધાની પાછળ કોઈને આપણે શ્રેય આપી શકીએ તો એ આપણા સ્વતંત્ર સેનાનીઓ છે, જેમણે આપણને આઝાદી અપાવી. અને આ દિવસની ઉજવણી ત્યારે જ થઈ શકે જ્યારે આપણે એમને યાદ કરીએ, એમના બલિદાનને, અને આપણી જે આવનારી પેઢીઓ છે એમને પણ કહીએ કે શું થયું હતું, કઈ રીતે આપણને આઝાદી મળી, આ સ્વતંત્ર સેનાનીઓએ કઈ રીતે લડત આપી અંગ્રેજોને, એ બધી બાબતો વાગોળવાનો. કારણ કે કદાચ આપ નાના હશો ત્યારે સૌથી વધારે વાતો થતી હશે, જ્યારે હું નાની હતી ત્યારે પણ વાત થતી હતી, પણ અત્યારે હું જોઉં છું મારા કરતાં જે નાના યુથ છે એમને ઘણા બધા સ્વતંત્ર સેનાનીઓના નામ પણ યાદ નથી હોતા, ખ્યાલ નથી હોતા કે આ કોણ છે, શું છે. આપણે કાર્યક્રમો તો ઘણા બધા કરી રહ્યા છે, અત્યારે જે આ કાર્યક્રમ થઈ રહ્યો છે હર ઘર તિરંગા, પરંતુ આ કાર્યક્રમ બસ કાર્યક્રમ પૂરતો, રેલી પૂરતો રહી જાય છે. આ સેનાનીઓને જો યાદ કરવા હોય, એમના આપણે ઇતિહાસ યાદ રાખવો હોય તો કઈ કઈ બાબતો પર ધ્યાન આપવાની જરૂર છે આપના મતે ડોક્ટર ફાલ્ગુની? અને સાથે સાથે કયા કયા સ્વતંત્ર સેનાનીઓ છે જેની વાત દરેક ઘરમાં થવી જ જોઈએ?
પ્રીતિબેન, આપની વાત બહુ સરસ છે. હું એવું કહીશ કે સ્વતંત્રતા વખતે દેશ માટે મરવાનું હતું, સ્વરાજ્ય મેળવવાનું હતું. હવે આપણને સ્વરાજ્ય મળી ગયું છે, તો હવે દેશ માટે જીવવાનું છે અને દેશને પણ સરસ જીવન જીવવા જેવો બનાવવાનો છે. એટલે કે એક સમયે સ્વરાજ્ય ધ્યેય હતું, અત્યારે સુરાજ્ય ધ્યેય છે. એક એવું શાસન, એક એવું વહીવટી તંત્ર, એક એવો દેશ કે જેના માટે આપણને ગૌરવ થાય, જેમાં રહેવાનું આપણને મન થાય, જેના માટે આપણે આદરથી વિશ્વભરમાં માથું ઊંચું કરીને વાત કરી શકીએ જેની સિદ્ધિઓ વિશે, એવો દેશ આપણે બનાવવાનો છે. સ્વરાજ્યનું ધ્યેય તો પૂરું થયું. અને આમ પણ જ્યારે સ્વરાજ્ય મેળવ્યું અને સ્વરાજ્ય માટે જ્યારે આપણે આંદોલનો કર્યા ત્યારે માત્ર કઈ બ્રિટિશ જે પેલો રાષ્ટ્રધ્વજ છે એને ધ્વજ પેલા થાંભલા ઉપરથી એના નીચે ઉતારી દઈ અને ત્રિરંગાને ફેરાવાનો, ફરકાઈ દેવાનો, એટલાથી સ્વરાજ્યની ઉજવણી પૂરી નથી થઈ જતી. એ તો એક સરસ રોમાંચિત કરે એવું સરસ વિધિ વિધાન છે. અગત્યની વાત એ છે કે એની પાછળનો વિચાર કયો છે. તો એની પાછળનો વિચાર એ છે કે જ્યારે તમે બ્રિટિશરોના રાષ્ટ્રધ્વજને નીચે ઉતારો છો અને તમારા ત્રિરંગા રાષ્ટ્રધ્વજને લહેરાવો છો હવામાં, ત્યારે એ તો એક પ્રતીક છે, એક વિચારનું પ્રતીક છે. વિચાર એ છે કે તમે અંગ્રેજી શાસનની સાથે સાથે આવેલી જે કઈ બાબતો જે ગુલામીનો નિર્દેશ કરે છે, એ પછી ભાષા હોય, એ પછી ન્યાયતંત્રનું માળખું હોય, એ પછી આપણા વહીવટીતંત્રનું માળખું હોય, જે આપણને નડતું હોય, જે આપણા સામાજિક સાંસ્કૃતિક પરિવેશ સાથે સેટ ના થતું હોય, એવી બધી વસ્તુઓને પણ આપણે ઉતારીને ફેંકવાની છે. અને આપણે ત્રિરંગો એટલે જે ભારતીય મૂળની વાતો છે, જે ભારત સાથે સેટ થાય છે, એવી બાબતોને, એ રાજકીય બાબતો હોય, એ સામાજિક આપણા મૂલ્યો, આપણી સાંસ્કૃતિક પરિસ્થિતિઓ, એ બધાને ફરીવાર આપણે પ્રસ્થાપિત કરવાના છે. અહીંયા ગુલામી એટલે માત્ર એક રાજકીય તંત્ર ગયું અને આપણું એક તંત્ર આવ્યું એટલે આઝાદી મળી, એવું એક સંકુચિત અર્થ કરવાનો નથી. એક ઉજવણીની એક રીતે છે. બીજી રીત મને એવું લાગે છે કે જેમણે આપણને આઝાદી અપાવી એ તમામ શહીદોને તો આપણે ચોક્કસ યાદ કરવા જ જોઈએ. એમાંય ખાસ કરીને જે આપણા ક્રાંતિકારીઓ થઈ ગયા, એટલે ભગતસિંહને તો યાદ કર્યા વગર ચાલે જ કેમ, કે એના પછી ઇવન આપણે Gujarat ની જ વાત કરીએ તો મેડમ ભીખાઈજી કામા, તમે જુઓ તો ખરા, એક સ્ત્રી જે એકલે હાથે અહીંયાથી, ભલે સમૃદ્ધ પરિવારમાંથી આવતા હતા તો શું થઈ ગયું, અહીંયાથી જવું, વિદેશમાં રહેવાનું, ત્યાંથી પેરિસમાં આવવાનું, રાષ્ટ્રધ્વજનો તિરંગાની ડિઝાઇન કરાવડાઈ અને ફરકાવવાનો, આ બહુ નાની સૂની ઘટના નથી. એ બતાડે છે કે કેટલી હિંમતનું, ખુમારીનું, આત્મવિશ્વાસસભર કામ હતું. એવો આત્મવિશ્વાસ આજે આપણે લાવી શકીએ તો એ સાચા અર્થમાં ઉજવણી થઈ જાય. ભલે આપણા પ્રશ્નો બદલાયા છે, અત્યારે અંગ્રેજોની ગુલામી નથી તો બીજા કોઈ પ્રશ્નો છે, આપણા સમસ્યાઓ બદલાય છે, પણ એનો સામનો કરવા માટે જે આત્મવિશ્વાસ જોઈએ, જે ખુમારી જોઈએ, જે હિંમત જોઈએ, એ જો આપણે જુટાવીએ, એ જો આપણે દાખવીએ તો, અને મને તો લાગે છે કે પ્રમાણિકતા પણ બહુ મોટી વાત છે. એક રાષ્ટ્ર છે ને એ ત્યારે જ સમૃદ્ધ થઈ શકે, સ્વરાજ્યમાંથી સુરાજ્ય સુધીની યાત્રા આપણી ત્યારે જ સફળ થાય જ્યારે એના સમાજમાં આવકની, સમાજની સમાનતાઓ હોય. અમુક વર્ગ ખૂબ પૈસાવાળો હોય, અમુક વર્ગ ગરીબ હોય, એવી અસમાનતાવાળો સમાજ, રાષ્ટ્ર બહુ લાંબા સમય સુધી રહી ના શકે. એ સમાનતા અસમાનતા એ વર્ગો વર્ગો વચ્ચેની હોય, જ્ઞાતિઓ વચ્ચેની હોય, ધર્મો કે સમુદાયો વચ્ચેની હોય, કે સ્ત્રી અને પુરુષની જેન્ડરની હોય. એક સમાન સમાજ જેમાં છેવાડાના માણસને પણ એની મૂળભૂત જરૂરિયાતો પૂરી થતી હોય, એ આપણી ઉજવણીનું લક્ષ્ય હોવું જોઈએ.
ડોક્ટર માણેક, ઇતિહાસની આપ વાત કરી રહ્યા હતા. આપે જે દિવસે આઝાદી મળી એ દિવસે કઈ રીતે ઉજવણી થઈ, કઈ રીતે માહોલ હતો, એનું થોડું જણાવ્યું. મને થોડું વિસ્તારથી જાણવું છે, Gujarat એ જ્યારે આઝાદી મળી તો એની ઉજવણી કઈ રીતે કરી હતી?
આપણે જે બરાબર જો યાદ કરીએ ને તો સૌથી પહેલા એક આગળનો પ્રશ્ન તમારો એવો હતો કે આ શહીદોને કોઈ યાદ કરવા માટેની પદ્ધતિ શું હતી? તો દિલ્હીમાં અંગ્રેજ સરકારે ગયા પછી આપણામાં જે જે India ગેટ છે એના બરાબર એ નીચે એ જગ્યાએ સૈનિકને બંદૂક અને એના માથા ઉપર જે ટોપો હોય એ ટોપો અને બાજુમાં એક જ્યોત, એ 24 કલાક ચલાવે. અને જે એના પર જે બધી શહીદો થયા એના બધા નામની કોતરણી કરવામાં આવી હતી, નામ કોતરણા કરવામાં. પછી હમણાં ગયા વર્ષે આપણા નરેન્દ્રભાઈ મોદીએ બીજું એક આવું સ્મારક બનાવ્યું જ્યાં આ જ્યોતિ લઈ જવામાં આવી અને એ જ્યોતિ ત્યાં 24 કલાક ચાલે છે અને સુભાષચંદ્ર બોઝનું ત્યાં સ્ટેચ્યુ પણ મૂકવામાં આવ્યું અને એક નવી એક વિધિ કરવામાં. અમદાવાદની વાત કરું તો અમદાવાદમાં જે આપણે ગાંધીજીનો જે આપણે જે સર્કિટ હાઉસ છે, તો સર્કિટ હાઉસની બરાબર બહાર એક શહીદ સ્મારક બનાવવામાં આવ્યું છે અને આ શહીદ સ્મારક ઉપર શહીદોને યાદ કરવા માટેની એક પદ્ધતિ છે. દેશના બધા શહીદો માટે યાદ કરવામાં આવે છે. અમદાવાદનું શહીદ સ્મારક છે, દેશના બધા શહીદો માટેનું આ સ્મારક છે. એટલે આ પદ્ધતિથી શહીદોને યાદ કરવાની એક પદ્ધતિ અખત્યાર કરી. પણ જ્યારે જ્યારે 15મી ઓગસ્ટે જ્યારે યાદ કરવામાં આવે છે ને, તો એક મહિમા રાષ્ટ્રપ્રેમનો ગવડાવવામાં અને આ રાષ્ટ્રપ્રેમના માટે મહિમા માટે આપણા નરેન્દ્રભાઈએ ઘર ઘર તિરંગા અથવા હર ઘર તિરંગા એવો જે માહોલ ગયા વર્ષે કર્યો હતો એ ખરેખર અભિનંદનના પાત્ર છે. આટલો માહોલ અથવા આજે ઉજવણી કોઈ પણ જગ્યાએ પહેલા અગાઉ થતી નથી. આપણે ગઈકાલની અમદાવાદમાં વાત કરીએ તો અમિતભાઈએ એક જે રેલી કાઢી હતી એ જે કેવડી મોટી રેલી હતી અને અસંખ્ય માણસો અને દરેકના હાથમાં ધ્વજ હોય અને આ રેલીથી જે લોકોમાં જે ઉત્સાહ દેખાતો હોય છે એ પ્રસંગો પાત્રે છે ને, એ દેશપ્રેમ એ જરાક એક દિવસ પૂરતો દેખાય છે, એ બધા દિવસે આવો રાષ્ટ્રપ્રેમ લોકો જાળવી રાખે અને દેશ પ્રત્યેની જે પ્રીતિ હોવી જોઈએ એ થોડો અહોભાવ થાય લોકોમાં. આ જરા દેખાતું નથી. આજની પેઢીમાં રાષ્ટ્રપ્રેમ જેવો વસ્તુ જરા ગાયબ થઈ જતી હોય એવું લાગે છે. પણ શહીદો છે અને આપણા દેશના માણસો છે અને દેશ પ્રત્યે જે લોકો છે તે એ ભાવના આપણાથી જતી રહેવાની નથી. આપણો દેશ છે, અહીંની હવા આપણે ખાઈએ છીએ, અહીંનું ભોજન લઈએ છીએ, તે આપણા માટે આ એક ગૌરવ કહેવાનું છે. હવે બીજી તમે જે વાત કરો છો કે બીજી શું રીતે લોકો યાદ કરે, તો સ્કૂલોમાં 15મી ઓગસ્ટ આઝાદીનો પર્વ, આઝાદીની લડાઈ, આ કઈ રીતે લડાઈથી એ સિલેબસમાં પણ બહુ સરસ રીતે આવવું જોઈએ અને પણ આઝાદીની લડાઈ વિશેના જે વાર્તાલાપ વારંવાર થવા જોઈએ, લોકોને આ બતાવવું જોઈએ. સ્કૂલોમાંથી કોઈને પણ ગાંધી આશ્રમ બતાવવામાં નથી આવતો. સ્કૂલોમાંથી એક અમદાવાદમાં કોઈ ગણીએ તો ગાંધી આશ્રમ, Gujarat વિદ્યાપીઠ કે જે આઝાદીના સ્થળો હતા એ આઝાદીના સ્થળો પર લઈ જવામાં આવે, બતાવવામાં આવે તો લોકોને ખબર પડે કે આઝાદીનું મૂલ્ય શું છે. આજે અમદાવાદનો ગાંધી આશ્રમ એ લોકલ નથી, નેશનલ નથી, આજે ગ્લોબલ છે. દેશના બહારના કોઈ મહાન નેતાઓ અમદાવાદમાં આવ્યા હોય અને ગાંધી આશ્રમમાં ગયા ના હોય એવું બન્યું નથી. આપણા નરેન્દ્રભાઈ 4-5 રાજના પ્રમુખોને, પ્રેસિડેન્ટોને ત્યાં સુધી, સાબરમતી આશ્રમ સુધી લઈ ગયા છે. પછી જાપાનનો વડાપ્રધાન હોય કે ચીનનો હોય કે પછી બીજા કોઈ દેશનો હોય, નરેન્દ્રભાઈએ ખુદ પોતે હાજર રહીને આશ્રમ બધાને બતાવ્યો છે. તો આપણે પણ એ રાષ્ટ્રપ્રેમ બતાવવા માટે ગાંધી આશ્રમની પણ કોઈક દિવસ મુલાકાત લેવી જોઈએ. એ મોટું વડું મથક હતું અમદાવાદ, જેમાંથી ગાંધીજીએ દાંડી કૂચ કરી અને આઝાદીનો મંત્ર આપ્યો. અને એવું એક વખત ત્યાં બોલ્યા હતા કે મારો દેશ આઝાદ નહીં થાય ત્યાં સુધી હું આશ્રમ પાછો ફરવાનો નથી. આવું બોલનાર ગાંધીજીએ અંતે કોથળીવાળા સંતે, સાબરમતીના સંતે આઝાદી અપાવી, એ આપણા માટે ગૌરવનું સ્થાન છે.
બિલકુલ. અને દેશભક્તિની ભાવના જે રીતે આપે વાત કરી, ફાલ્ગુનીબેને પણ વાત કરી કે ફક્ત એક દિવસ પૂરતું ન રહે, હંમેશા માટે રહે, એક તો એવા પ્રકારનો માહોલ છે. અને કદાચ દેશભક્તિની ભાવના બધામાં હોય, પરંતુ કારણ કે 15મી ઓગસ્ટ છે એટલે એ ભાવના બહાર કાઢવાનો, એ ભાવના બતાવવાનો દિવસ છે એવું માનીને બધા ઉજવણી કરતા હોય છે. અને આ વખતે પણ ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવણી થઈ રહી છે. અલગ અલગ કાર્યક્રમો છેલ્લા 2-3 દિવસથી થઈ રહ્યા છે. આશા રાખીએ કે ખાસ કરીને આ માહોલથી આજનો યુવા દેશભક્તિની ભાવના પણ કેળવે, સાથે સાથે તમામ સ્વતંત્ર સેનાનીઓને યાદ રાખે, તેમના વિશે જાણતો થાય તેવી જ આશા રાખીએ છીએ. અને આ બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you very much.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ Hot Topic પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.